નમસ્તે મિત્રો, ભાવનગર જિલ્લાના ધોરણ 10 એટલે કે બોર્ડના વિદ્યાર્થીઓ માટે છે ખુશખબર. આપ પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારી કરી જ રહ્યા છો, પરંતુ વધુ સારી રીતે પ્રેક્ટિસ થઈ શકે એ માટે ડીબી આહિર સર અને એની સમગ્ર ટીમ જે છે, આ ડીબી આહિર સર ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓ માટે નામ અજાણ્યું નથી, કેમ કે અત્યાર સુધીમાં સાહેબ અને એની સમગ્ર ટીમ ઘણા બધા વિદ્યાર્થીઓને સાયન્સમાં સફળતા અપાવવામાં નિમિત્ત બન્યા છે. બસ હવે આ જ સુંદર મજાની ટીમ દ્વારા આયોજન થયું છે વિદ્યાર્થીઓ માટે એક ટેસ્ટનું, વિદ્યાર્થી કૌશલ્ય કસોટી. બસ આ કસોટીમાં ભાગ લો અને બનો તમે પણ એકલવ્ય ઓફ ધ યર, કેમ કે અહીંયા વિદ્યાર્થીઓને ઇનામ તો છે, સાથે સાથે અઢળક સ્કોલરશિપનું પણ આયોજન કરાયું છે. મિત્રો, સિમ્પલ છે, 50 માર્ક્સની ટેસ્ટ છે. આગામી 26 જાન્યુઆરી બપોરે 3 કલાકે સ્કૂલના કેમ્પસમાં જ, એમસીઆઈ સ્કૂલનું જે કેમ્પસ છે, એટલે કે શ્રી મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલના કેમ્પસમાં જ આ સુંદર મજાની ટેસ્ટ થવાની છે અને ટેસ્ટનું રિઝલ્ટના આધારે તમને સ્કોલરશિપ પણ મળશે અને ઇનામ પણ મળશે. સાથે સાથે હું અશોક ગુજર, યુથ મોટિવેશન સ્પીકર, આપ બધા જ વિદ્યાર્થીઓને મળવા માટે આવી રહ્યો છું એક સુંદર મજાનો મોટિવેશન સેમિનાર લઈને, અને આ સેમિનારના પાસીસ પણ તમને આ એક્ઝામમાં જ મળશે, જે સેમિનારમાં.